ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? ચા બનાવીએ હવે. લગ્ન ખાઈ ખાઈને થાક્યા, હવે ચા બનાવીએ. બહુ લગ્ન આજે રાતે અમને 4 વાગ્યા આવેલા સવારમાં. તઈ આની હાહરી, મારી હાહરીમાં અને ઘેર તઈ ગણેશ સ્થાપના કરીને પછી પાછા રાત્રે 12-1 વાગે અહીંયા આવ્યા. અમારે ઘેર લગ્ન છે ગોમ તઈ. તઈથી 4 વાગે લગ્ન પતાવીને પછી અહીંયા આવ્યા. એટલે શું કરવાનું, દોડા દોડ. એટલે અમને 7:30 8 વાગે ઉઠો, ઉઠીને દૂધ કાઢીને ભરી આવ્યો હજી. તો મિત્રો, ચાલો ચા પીવા ચાલો. હવે લગ્નનું ખાઈને થાય કે એટલે અમે હવે રોટલો શાક બનાવવા કરીએ છીએ. વાણરોની શાક ને રોટલી બનાવીને ખાઈ લઈએ, પછી આને ઘેર લગ્ન છે તે જઈએ. તો આજે લગ્ન છે, પણ 11 વાગે પછી નીકળીએ. અને બધું કમ્પ્લેટ નાહી ધોઈને ફ્રેશ થઈને ખાઈ બાઈને તઈ લગ્નમાં જમવાનું છે, પણ એ બધું હોજે છે, એટલે અહીંથી ખાઈને જ જવું પડે. ને હોજે સુધી લોચો પડે, તઈ ભૂખ લાગે. એટલે છોકરા હોય એક તો તઈ છે, એના મમ્માને ઘેર છે પેલો તે ધ્રુવીલ, અને છોકરી તે છે, પણ તે હજુ હુવે જ છે, હજુ ઉઠી જ નહીં. એટલે બધું ઉઠે પછી પાણી આવી ગયેલું છે, નાહી તો નાહવા કરીએ છીએ. આવો ગરમ કરી દીધું છે અને આજે નરનું હોય પાણી વહેલું આવી ગયું છે. લાઈન ખાઈને પછી શાંતિથી 11 વાગે લગ્નમાં જઈએ. હું આજે તઈ લગ્ન એટલે ઓહો, મેં એવું કઈ જગ્યાએ જોયું નહીં હોય. બે ડીજે ના, એક બેન્ડ ને એક ડીજે, બગી, પછી બત્તી, પછી હું લે પેલું પેલો ડોરેમન ઓગી જેવા ઢીંગલા બની બે ચાર જણો તે ત્યાં કૂદે એટલે ઓહો રોપ પાડે. એવું બધું ભારી ભારીને આવ્યા અમે પછી. હા, અમે હો બધું કામ કરી નાખીએ. ચાલો ચાલો, ચા પીવા ચાલો તા મિત્રો. ચા બની ગઈ, લે ચા કાઢ. એટલે હવે અમારે હજુ કાલ આજનો દાડો ઉજાગરો છે, પછી કાલથી રાગે પડી જવાશે. કાલે ઊંઘ, કાલે એટલે 14 તારીખે લગ્ન પતી જશે, એટલે પછી શાંતિ, પછી નાહી આવશું 14 તારીખે. આજે હું ઘેર જ આવ્યા, દૂધ કાઢવા લીધે આમાં આવવાનું હતું અમારે, પણ હવે કાલે હોજે આવશું અમે. હાવ ઘેર બિસ્તરા પોટલા મેલી આવીને છે. હવે મારે કશું નહીં, આ એક એક જોડો અહીં રહેવા દીધેલો, નાઈને પહેરવા જોશે એમ કરીને એ પહેરીને જઈએ. તો મિત્રો, હવે અમે લગ્નમાં જવાની તૈયારી કરીએ છીએ. આટલી બધી થેલીઓ થઈ ગયો છે આ બધી કપડાની. હવે આનો ઠેરો છે એ નાનો પડે છે, અને હવે મેં નક્કી કર્યું છે, આ યુરિયાની કોથળી છે ને એમાં ભરી દઈએ બધું.
આ ઠેલામાં ઘાલ દઈએ.
એવું છે એમ? સારું સારું, આ ઠેલામાં ભરી દઈએ. ચાલો, આમાં ભરી દઈએ. આ બધી ખાસી બધી કોથળીઓ છે, એટલે આ 2 દિવસનું બધું બિસ્તરા બાંધી દેવાના છે. એટલે હવે 15 તારીખે સવારમાં આવી જઈશું અમે. 12 તારીખના જઈએ છે કમલી. પણ કાલે દૂધ કાઢવા માટે નાખી આવશું વહેલો. એ લગભગ સવાર મેં 1 કલાક જેવું આવી જશો, દૂધ કાઢીને ભરીને નાખી જશું. તો ચાલો હવે મિત્રો અમે જઈએ, લગ્નમાં જવા કરીએ છીએ. હા, ચાલીએ અમે. બીજી તૈયારીઓ કરી દીધી હશે. આ ભેંસને આ ચાર કાપી દીધેલી છે. આ એક ભારો વાળ્યો છે, એક ભારો હજુ તે ખેતર પડ્યો છે, એ લઈ આવીએ. અને ભેંસો અમે અહીં બાંધ દેવા કરીએ છીએ અંદર જ કોળિયામાં. અહીં કોળિયામાં ભેંસો બાંધી દેવાની છે, એટલે 2 દાડા બંધાઈ રહેશે ભાઈ, બહાર કાઢવાની નહીં. તો મિત્રો પારીઓ કરી દીધી હવે અમે. હવે આ 2 પારી છે, બધી પારીઓ કરી દીધી હશે. હવે ઓરવા કરીએ છીએ, અલાકડાથી ઓરવાનું છે. અને મેં આ 2 પારી કરીને વચ્ચે અલાકડાથી આટલા આટલા ગારે એક વેતના ફૂટ અડધા ફૂટના અંતરે ચાહ મૂકી દેવાનો છે, એટલે સફેદ તલ ઓરવા કરીએ છે. આ બધી પારીઓ કરી દીધી હશે. પેલા 2 મજૂર કર્યા તે કર્યા કરે છે. એક તો મજૂર છે, એક તો આપણા ઘરના જ છે, મારી મમ્મી છે, એ તો થોડું થોડું કર્યા કરે બને તો. એક મજૂર કરેલો છે. એટલે હવે આ થોડું બાકી છે, પારી કરી દે એટલે પછી એલો મજૂર છે જો લાકડું જોડ દેશે એટલે ઓર દઈએ. પેલું તો મારી મમ્મી છે તો બને એટલું કર્યા કરે, મેં વધારે એમને બતાવાય નહીં. હવે આને ઓરીને પછી પેલા આપણે ઘરવાળા કપાસવાળા ઉખેડવાનું છે, એ બી કરવાનું છે. પણ હવે અમે લગ્નમાં પડી ગયો છે, પણ આ મજૂરને કીધું છે એટલે કર્યા કરશે, એ આવશે રોજ 2 દાડા આવીશ એમ કહે છે. એટલે આ ઓરીને પછી પેલી બાજુ એનો ઉખેડવાનો છે. એટલે અમારે 2 દાડા અમારે લગ્નમાં નીકળી જશે. એટલે આજે ઉર દઈએ, પછી લગ્નમાં જવા કરીએ છીએ. કલાક 2 કલાક પછી નીકળીએ અમે ઉરી હોરીને. ઉરવામાં વાર નહીં લાગે તો એને સોંપી દેશે એટલે તો ઉર દેશે. એ તો મારી માસી ને બધો છે એટલે 2 જણથી વાંધો નહીં આવે. ઓરાય જાય એટલે ટેન્શન મટી જાય, બીજું કંઈ નહીં. પછી એ ઉઈગા કરે એની જાતે, અઠવાડિયે ઉગી રહી. પણ લીલું છે એટલે ઉગી જશે. આ તોફાઈ કાઢ્યો છે એટલે.
આલુ 1.5-2 કિલો તલી જશે, 2 કિલો તલીનું બિયારણ જશે આટલામાં. આ વીંઘાક જેટલું છે, એક વીંઘું જેટલું છે. 2 કિલો તલીનું બિયારણ જશે. બિયારણ તો મેં વધારે લઈ આવ્યો છે, 5એક કિલો જેવું લાવ્યો છું, પણ એ પેલા ખેતરમાં હું એવું કોરવાનું છે એટલે. આ મેં અડદ ઓર્યા, પણ અડદમાં કંઈ ઠેકાણું નહીં. આ ખેતર જ મારે ખર્ચો માથે પડે છે. તુવેર તો તુવેર કશું ઠેકાણા વગરની ઉગેલી, તો વચ્ચે અડદ ઓર્યા, તો અડદનું બધું ઠેકાણા વગરનું છે. જીવાત પડી ગઈ બહુ બધા, દવા છોટવી પડશે આને. જોઈએ હવે દવા છોટીએ છે કેવું થાય છે, તો પછી કાઢી નાખીને બાટું ઓર દેવું છે. કારણ કે તુવેરો હો બધું આ ઓછું ઓછું ઉગીને છે પેલી બાજુ, આ બધું ઓછું ઓછું ઉગ્યું. તો વચ્ચે અડદ ઓર દીધા, અડદ ઓર દઈએ તો હવે કંઈક ખેતર ભરાઈ જાય એમ. તો તે અડદનું હું બધું આ મચ્છી પડી ગઈ છે વધારે, એટલે હા ખબર નહીં, પણ હવે ઠંડી જાય તો વળી સારા નીકળે. હવે તોપ વધારે પડવા બાજુ છે એટલે વળી કદાચ સુધરી જાય. ઠંડીમાં મચ્છી પડે, જીવાત પડ્યા કરે વધારે, પણ તોપ નીકળે તો નહીં પડતી જીવાત. જોઈએ, નહીં તો પછી ઉખેડી નાખશું, આ બધું કાઢી નાખશું, ટ્રેક્ટર મારી દેવાનું, પછી બીજું ઓર દેવાનું, બાટું વાટું કરીએ છે. હવે લગ્ન એક વખતે પતાવી દઉં પછી કરું. આ બોરો કેટલોક લાગી ગયા જો, આ બોરો બહુ લાગેલો છે મિત્રો. બોરો કેટલો બધો લાગ્યો છે. આ મસ્ત બોર છે આપણે. આ છેલ્લી છેલ્લી ઉલવા આવ્યો છે બોરો. હવે છેલ્લી સિઝનનો બોરો લાગેલો છે, બરાબર લાગી છે. આ નીચે હું કેટલો પડી ગયો છે, આ નીચે તેલો પડ્યો છે, ઉપર હો તેલો લાગેલો છે. હવે આ લગ્ન પતાવી દઈએ પછી આ બોરો મેલ લેવાનો છે, હુકવણી કરી દેવાની છે. ચોમાસામાં ખાવા કોમ લાગે, હુકવી દેવાનો ઉનાળામાં બરાબરનો, પછી ચોમાસામાં ખાવાનો, કારણ કે આ મીઠી બોર છે, મસ્ત લાગે બોરવાનો. હા, બહુ લાગેલો છે ઉપર.